મહત્વના સમાચાર અમરેલીમાંથી મળી રહ્યા છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમરેલીના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અમરેલીના મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, લાપડિયા, દેવળિયા, રાજસ્થળી, સોનારિયા, ઓળિયા સહિતના ગામડામાં મેઘરાજા પોતાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસાના પ્રારંભિક તબક્કામાં અમરેલીના આ વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા અત્યારે ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. જે ખેડૂતોએ આગોતરું આયોજન કર્યું છે તે ખેડૂતોના પાક માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થશે. સાથોસાથ વાવણી લાયક વરસાદ થતાં પણ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદથી સ્થાનિક નદીઓ બે કાંઠે વહી રહી છે તો ખેતરોમાંથી પણ પાણી વહી ગયા છે. હાલ તો ભારે વરસાદને કારણે ગરમીમાંથી લોકોને રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આજે ચોથો દિવસ સતત કે અમરેલીમાં મેઘરાજાની મહેરબાની અવિરત જોવા મળી છે. ત્યારે પહેલા વરસાદમાં અમરેલીના અનેક ગામડાઓમાં નદી નાળા છલકાયા છે અને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અમરેલીના સાવરકુંડલા પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા તાલુકામાં વરસાદ, સાવરકુંડલા અને આસપાસના ગામડાઓમાં આજે વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા શહેર અને ગામડાઓમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ સાથે અસહ્ય બફારામાંથી લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, લોકો રાહત અનુભવી રહ્યા છે. આ સમગ્ર વિસ્તાર ખેતી પર નિર્ભર મોટો વિસ્તાર, જેથી કરી અને ખેડૂતો સૌથી વધારે ખુશ. સાવરકુંડલાના ગામડા મેકડા, સેંજળ, વંડા સહિતના ગામડાઓમાં વરસાદ શરૂ થયો છે. સારો વરસાદ પડતા ખેડૂતોને આ વર્ષ સારું જશે તેવી આશા બંધાઈ છે. તો આ તરફ અમરેલીના જે સમાચાર કે અમરેલીના લીલિયા તાલુકામાં પણ મેઘ સવારી અવિરત જોવા મળી છે. લીલિયા અને આજુબાજુના ગામડાઓમાં આજે સારો એવો વરસાદ નોંધાયો છે. તો વિવિધ ગામડાઓમાં આજે વરસાદ નોંધાતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. લીલિયાના દુધાળા, જાત્રુડા, સાજનટીંબા, અટાળિયા, પીપળવા, ભોરિંગડા, ઇંગોરાળા સહિત આસપાસના ગામડાઓમાં વરસાદ નોંધાયો છે. આ સાથે ખારાપાટ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અમરેલીનું લીલિયા કે જ્યાં સારો એવો વરસાદ પડ્યો છે. અમરેલીના લીલિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા સૌથી વધારે આનંદિત અત્યારે ખેડૂત આલમ જોવા મળી રહ્યું છે, કારણ કે ચોમાસાની શરૂઆતમાં નદી નાળા બે કાંઠે થાય તે પ્રકારનો વરસાદ અને ખેડૂતોને આ સિઝન સારી જવાની પણ આશા બંધાઈ છે.